અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી સિહોર જતી બસ રોડ વેળાવદર નજીક વળાંકમાં લેતા સાઇડ પર ઉતરી ગઈ હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારોમાં અકસ્માતોની ઘટનાઓ બની રહી છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી સિહોર જતી બસ રોડ વેળાવદર નજીક વળાંકમાં લેતા સાઇડ પર ઉતરી ગઈ હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામેલ ન હતી અને બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. રિપોર્ટ Samrat Samachar, તળાજા.